D E S E R T એટલે ડેઝર્ટ. અને એક છે આને વચ્ચે ડીઈ ડબલ એસ હોય ને, ડબલ એસ એટલે ડીઝર્ટ. ફેર કેટલો છે? ડીઈ ડીઈઓ માં છે, અહીંયા એક જ એસ છે, વહાં બે એસ છે, આટલો એક એસ વધારે છે. તો એક એસ વધારે હોય એટલે એ સ્વીટ વધારે હોય, એ સ્વીટ વધારે હોય એટલે ડીઝર્ટ હોય. તો મતલબ આ ડેઝર્ટ એટલે રણ, ઉજ્જડ, વેરાણ, વસ્તી વિનાનું, એને ડેઝર્ટ કહેવાય. અને ડીઝર્ટ એટલે ભોજનની આખરે પીરસાતી મીઠાઈ, ફળ, ખીર, માને આવી ગયું, એને ડીઝર્ટ કહેવાય. હોટલમાં જાઓ તો એમને કહે કે કાંઈ ડેઝર્ટમાં તમારે શું છે? તો ઓલા કહે છે કે રેતી છે ભાઈ, લેવીશ તમારે? ડેઝર્ટ નહીં, ડીઝર્ટ. અને ડેઝર્ટ પાછું વા રણમાં જાઓ, તમે ક્યાં ફરવા જાવ? અમે તો ડીઝર્ટમાં ફરવા જવાના. એટલે તમે આઈસ્ક્રીમમાં ફરવા જઈશો કે? એટલે બોલવામાં ધ્યાન રાખવાનું. ડેઝર્ટ એટલે રેતીવાળું રણ, ડીઝર્ટ એટલે કે મતલબ કે જેમાં પછી જે આઈસ્ક્રીમ, બ્રાઉની ને એવું બધું ખાવ છો ઈ. The camel is the ship of the desert, કે ઊંટ છે એ રણનું વિમાન છે, એવું કહેવામાં કહેવત છે. ઊંટ છે એ રણનું વિમાન છે. The camel is the ship of the desert. એના પછી ice cream was served in desert. ભોજન પછી આઈસ્ક્રીમ પીરસવામાં આવ્યો.